સમગ્ર રાજ્યમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે નવસારીમાં એક વિદ્યાર્થીની શારીરિક રીતે સક્ષમ ન હોવા છતાં ધોરણ બારની બોર્ડની પરીક્ષા પોતાના દ્રઢ મનોબળ દ્વારા આપી રહી છે. રાજ્યભરમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ ચૂકી છે. એવામાં કેટલાક એવા પણ પરીક્ષાર્થીઓ છે જેઓ શારીરિક રીતે સક્ષમ નથી, તેમ છતાં પણ પોતાના દ્રઢ અને મક્કમ મનોબળથી પોતાના ભવિષ્ય ઘડતરની કેડીએ પાપા પગલી માંડી જીવનરૂપી સમુદ્રને ખેડવા નીકળ્યા છે. નવસારીની આવી જ કહાની છે કંઈક નવસારીની ભૂમિ દેશમુખની. તેઓ શરીરથી સિત્તેર ટકા દિવ્યાંગ છે, ઉપરાંત કમરથી નીચેનો ભાગ કાર્યરત નથી, ઉપરાંત શરીરના અંગો પણ નાના છે, તેમ છતાં પણ તેણી જીવનમાં કંઈક કરવાની જીદે આગળ વધી રહી છે. નવસારીના અડદા ગામે રહેતી ભૂમિ દેશમુખ ઇટાળવાની આરકેજી હાઈસ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરે છે. તેમના પિતા રોહિતભાઈ અને મોટા ભાઈ હર્ષિલ વાયરમેનનું કાર્ય કરે છે. માતા ગૃહિણી છે. ભૂમિથી ચાલી શકાય તેવી સ્થિતિ ન હોવાથી દરરોજ નોકરી જતા પિતા રોહિતભાઈ તેમને શાળાએ મૂકી જાય અને માતા વાસંતીબેન તેમને શાળા છૂટે એટલે લઈ આવે છે. હાલ ખડસુપા ખાતે ધોરણ બાર આર્ટ્સની પરીક્ષા આપી રહી છે. પરીક્ષા દરમિયાન પણ તેમના પિતા ભૂમિને બાઇક ઉપર આગળના ભાગે પેટ્રોલની ટાંકી ઉપર બેસાડીને પરીક્ષા ખંડ સુધી મૂકવા જાય છે. ભૂમિ ધોરણ દસની પરીક્ષામાં પ્રથમ પ્રયાસમાં અંગ્રેજી વિષયમાં નપાસ થઈ હતી. જો કે પાસ થવાની અને ભણવાની જીદે તેણીએ ફરીથી જુલાઈમાં પરીક્ષા આપી પચાસ ટકા સાથે ઉત્તીર્ણ થઈ હતી. પોતાની દીકરીને ભણીને આગળ વધી જીવનમાં સિદ્ધિ મેળવવાની ધગસ હોય તેમનો સમગ્ર પરિવાર તેણીના સ્વપ્નને પૂર્ણ કરવા પૂરતો સહયોગ આપી રહ્યો છે. સામાન્ય રીતે આજના વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયા અને હરવા ફરવામાં અભ્યાસને પૂરતું મહત્વ આપતા નથી, ત્યારે ભૂમિ જેવા વિદ્યાર્થીઓનો સંઘર્ષ સામાન્ય વિદ્યાર્થીઓ માટે ઉદાહરણ સમાન છે. ભૂમિને જેટલું ભણવું હશે તેટલું ભણાવીશું. ભૂમિને શિક્ષણ પ્રત્યે ખૂબ જ પ્રેમ છે. તેણીએ ભણી ગણીને આગળ વધવું છે. અમે તેને કીધું જ છે કે તારે જ્યાં સુધી જેટલું ભણવું હોય તેટલું તને ભણાવીશું.
સ્ટાર્ટ. મારું નામ પ્રદ્યુમન કુમાર સુભાષચંદ્ર તિવારી, આચાર્ય શ્રી આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલ, ઇટાળવા. મારી શાળામાં ધોરણ બારમાં ભણતી વિકલાંગ દીકરી દેશમુખ ભૂમિ રોહિતભાઈ, ખરેખર કુદરતે જેમની સાથે બહુ અન્યાય કર્યો હોય એવી દીકરી, પરંતુ શારીરિક રીતે વિકલાંગતા હોવા છતાં માનસિક રીતે સારા માણસોને પણ શરમાવી કાઢે એવી છોકરી. એ જ્યારે ધોરણ દસમાં હતી ત્યારે એક વિષયમાં ફેલ થયેલી. મક્કમ મનોબળવાળી આ છોકરી જુલાઈની પરીક્ષામાં પરીક્ષા આપી પાસ થઈ અને અગિયારમું ધોરણ સારા માર્ક્સે પાસ કરી અત્યારે આજે ધોરણ બારની પરીક્ષા આપવા જઈ રહી છે. તો એ દીકરીને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમામ દીકરીઓ માટે ઉદાહરણરૂપ આ દીકરી છે. એટલે જે વિદ્યાર્થીઓ ભણવામાં આળસાઈ કરે છે, શારીરિક રીતે સક્ષમ હોવા છતાં ભણવામાં જેઓ બેદરકારી રાખે છે, તેવા વિદ્યાર્થીઓ માટે આ એક ઉત્તમ ઉદાહરણ કહીએ તો ચાલે. બારમા ધોરણમાં સમગ્ર વર્ષ દરમિયાન પણ એકદમ રેગ્યુલર આ દીકરી શાળાએ આવી હતી અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ દીકરી ધોરણ બારની પરીક્ષા પાસ થઈ જ જશે અને એવી શુભેચ્છા હું એને આપું છું. Thank you very much.
Bhumikumari Rohitbhai Deshmukh એ નવસારી જિલ્લાની આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલ ઇટવાડામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરે છે અને આજે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી છે, ત્યારે આ દીકરીને જે દિવ્યાંગ હોવા છતાં જે એની હિંમત અને જે આત્મવિશ્વાસથી પરીક્ષા આપવા જઈ રહી છે, ખરેખર એને ખૂબ ખૂબ અભિનંદન છે અને સાથે આ દીકરીને ખૂબ સારું પરિણામ મેળવે એ માટે શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે એના વાલી જે આ સ્થિતિમાં પણ બાળકને ખૂબ પ્રેરણા પૂરી પાડે છે, એ ખરેખર એમને વંદન છે અને દીકરીના સારા ભવિષ્ય માટે એમને.
મારું નામ ભૂમિકુમારી રોહિતભાઈ છે. મેં આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ભણું છું. મેં દસમાની પરીક્ષામાં પણ ખૂબ મનોબળ અને મહેનતથી પાસ કરી. અગિયારમામાં પણ મેં પાસ કરી બારમામાં આવી છું અને મેં બાર આર્ટ્સમાં ભણું છું અને અત્યારે હું બોર્ડની પરીક્ષા આપી રહી છું અને અમારા સ્કૂલના પ્રિન્સિપલ, ટીચર્સ મને ખૂબ મદદ કરે છે અને મારા માતા પિતા પણ મને ભણવાના આગળ પ્રોત્સાહન આપે છે. તેથી હું આગળ વધીને હજુ ભણીશ અને મારા માતા પિતાનું આગળ નામ વધાવીશ અને હું ખૂબ જ મહેનત કરી, તેથી મારા જેવા બીજા હોય તેને હું પ્રેરણારૂપ બનું તેવી રીતે હું કહું છું.